દિન વિશેષ એકત્રીસ ઓગસ્ટ, એલેકઝાન્ડર કિન્લોક ફાર્બસ પુણ્યતિથિ. એલેકઝાન્ડર કિન્લોક ફાર્બસ ગુજરાતી સાહિત્યના ચાહક એવા અને બ્રિટિશ વહીવટકર્તા હતા. તેઓ ફાર્બસ સાહેબ તરીકે જાણીતા હતા. તેમનો જન્મ લંડનમાં જુલાઈ અઢારસો એકવીસમાં થયો હતો. તેમનું શાળાકીય શિક્ષણ ફિંચલે ખાતે થયું. તેઓ હેઇલબરી ખાતે કોલેજમાં જોડાયા અને સર ચાર્લ્સ ફાર્બસ વડે બોમ્બે સિવિલ સર્વિસ માટે અઢારસો ચાલીસમાં પસંદગી પામ્યા. તેઓ નવેમ્બર અઢારસો તેતાલીસમાં મુંબઈ, ભારત આવ્યા. તેમણે શરૂઆતના અઢી વર્ષ અહમદનગર અને ખાનદેશના સહાયક કલેક્ટર તરીકે ગાળ્યા હતા. ત્યારબાદ નવેમ્બર અઢારસો છેતાલીસમાં તેમની નિમણૂક અમદાવાદમાં સહાયક ન્યાયાધીશ તરીકે થઈ હતી. તેમણે ગુજરાતમાં માર્ચ અઢારસો ચોપન સુધી તેમના વતન પરત ગયા ત્યાં સુધી વિવિધ કચોરી કચેરીઓમાં કાર્ય કર્યું. તેઓ અઢારસો ચોપનમાં ઇંગ્લેન્ડ પાછા ફર્યા અને અઢારસો છપ્પનના અંતમાં ભારત પાછા ફર્યા. તેઓ સુરતમાં સહાયક ન્યાયાધીશ તરીકે નિમણૂક પામ્યા. માર્ચ અઢારસો એકસઠમાં તેઓ સરકારના સેક્રેટરી તરીકે નિમણૂક પામ્યા. તેમણે ઓગસ્ટ અઢારસો બાસઠમાં સદર કોર્ટમાં પદ સ્વીકાર્યું અને બોમ્બે હાઈકોર્ટમાં તેઓ ન્યાયાધીશ તરીકે નિમણૂક પામ્યા, જે તેઓ તેમના મૃત્યુ સુધી પદ પર રહ્યા. તેઓ યુનિવર્સિટીના માનદ વાઇસ ચાન્સેલર પણ રહ્યા હતા. અઢારસો અડતાલીસમાં તેઓ કવિ દલપતરામને મળ્યા. દલપતરામે ફાર્બસ સાહેબને ગુજરાતીમાં લખતા શીખવ્યું, જ્યારે ફાર્બસ સાહેબે દલપતરામને ગુજરાતીમાં સર્જન કરવાનું ઉત્તેજન આપ્યું. તેઓ ગાઢ મિત્રો બન્યા. છવ્વીસ ડિસેમ્બર અઢારસો અડતાળીસના રોજ અમદાવાદમાં તેમણે ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કરી, જેના વડે ગુજરાતી ભાષામાં સાહિત્યના વિકાસને વેગ મળ્યો. સોસાયટીએ ગુજરાતમાં પ્રથમ જાહેર પુસ્તકાલય, પ્રથમ સામયિક, પ્રથમ સમાચારપત્ર અને પ્રથમ સાહિત્યના સામયિકની શરૂઆત કરી હતી. તેમણે અઢારસો પચાસમાં સુરતમાં એન્ડ્રુ પુસ્તકાલયની અને અઢારસો પાસઠમાં મુંબઈમાં ગુજરાતી સભાની સ્થાપના કરી હતી. ગુજરાતી સભાનું પાછળથી ફાર્બસ ગુજરાતી સભા તરીકે તેમના નામ પરથી નામકરણ કરવામાં આવ્યું હતું. અઢારસો બાવનમાં તેમણે ઈડરમાં ગુજરાતી કવિઓનું સંમેલન ગોઠવ્યું હતું. અઢારસો છપ્પનમાં તેમણે રાસમાળા પ્રકાશિત કર્યું હતું.
એકત્રીસ ઓગસ્ટ અઢારસો પાસઠના રોજ પુણે ખાતે તેમનું અવસાન થયું હતું. દલપતરામે તેમની યાદમાં ગુજરાતી કલ્પાંત સંગ્રહ ફાર્બસ વિરહનું સર્જન કર્યું હતું. જય હિન્દ, જય ભારત.